Everyone, good morning, Jai Swaminarayan, welcome back to our channel. વાગી ગયા છે સવારના સવા દસ. જાગી તો ક્યારના વહેલા વહેલા ગયા હતા, પણ આજે જરાક ટાઈમ મળ્યો નહીં મને વિડીયો ચાલુ કરવાનો, કે જીયાને ઓલરેડી જતી રહી છે સ્કૂલે. જાનવી અમે હમણાં બહારથી શોપિંગ કરીને આવ્યા, તો એ થાકી થોડીક વાર દૂધ પીવે છે અને વિજય જાય છે હમણાં સત્સંગમાં. થોડીક હજી શાકભાજીની શોપિંગ બાકી છે, તો એ શોપિંગ કરવા જાય છે. અને અમે જો આસનામાંથી થોડી ઘણી શોપિંગ કરી આવ્યા છે. એમાં છે મિલ્ક, આ છે air freshener, beetroot, banana, tomato, fruits, grapes અને સ્ટ્રોબેરી, લેમન એવું બધું છે. અને આ બાજુ છે ક્લિનિંગ પ્રોડક્ટ્સ. કિચનના સ્પ્રે હમણાં જરાક બહુ મોંઘા નહોતા, માપના હતા, તે લઈ લીધા. અને આ ટોયલેટ ક્લીનર જરાક સેલમાં હતું. આ છે ફેબ્રિક ફ્રેશનર, મેં ક્યારેય લીધું નથી, મેં ફર્સ્ટ ટાઈમ ટ્રાય કરવા માટે લીધું છે. અને છે કુકુંબર, ડાયપર અને જીયાના માટે જો આ સેન્ડલ લઈ આવી. મસ્ત સમરમાં છે ને આ બહુ ફાવે, કારણ કે શૂઝમાં એને છે ને સોક્સ પહેરવા પડે, તો શૂઝમાં ઘણીવાર ગરમી થાય, કે બહાર રમવા જવું હોય કે તો મેં આ ક્રોક્સ લઈ લીધા છે કે છ પાઉન્ડમાં, not a bad price, normally દસ બાર પાઉન્ડના હોય છે. તો બસ આ બધી શોપિંગ હવે હમણાં કરવાની છે ફટાફટ ઠેકાણે. અને વિજય છે અહીંયા. જય સ્વામિનારાયણ વિજય, Good morning.
જય Swaminarayan. Good morning.
ક્યાં તમે શું કરવા જાઓ છો?
બસ જો હજી થોડુંક બાકી છે, એ ક્રેડિટ કાર્ડ કાઢવા જાઉં છું અને
હમ ક્રેડિટ કાર્ડ ઘસ વગર ને શાક રોટલી વગર હાલશે?
અને પછી પછી thaal જમવા જવાનું છે એક જગ્યાએ.
હે કે બ્રાન્ડેડ શોપિંગ કરવાના જ જતા તો? હમ સંતોને ભગવાન thaal અમારા હાટું કંઈક થોડીક તો પ્રસાદ લેતા આવજો, જરીક જરીક.
વચ્ચે તો વચ્ચે જ લેતા આવીશું, નકર પૂરું કરી નાખશું અમે.
ઓકે, મળે પછી.
ઓકે.
હા, જાનવી જોઈએ દૂધ પી રહી છે, બતાવું તમને. જાનુ, જય સ્વામિનારાયણ બોલ તો ખરી, ગુડ મોર્નિંગ. અને યસ્ટરડે અમે ટ્રાઇટન મેનર થીમ પાર્કમાં ગયા હતા, તો ત્યાં આગળ બહુ જ મજા આવી ગઈ અને એટલી ગરમી હતી, એટલી ગરમી હતી ને કે તમે વાત જવા દો. અને ત્યાં છે ને રાઇડ્સમાં સન્ડે હતો એટલે ઓબ્વિયસલી બિઝી તો રહેવાનું જ, તો રાઇડ્સમાં છે ને બહુ બધા લોંગ લોંગ વેઇટિંગ હતા. અને એક બે રાઇડ્સ એટલી સરસ હતી ને, પાણીવાળી, હોડકાવાળી, તો એમાં બધા છોકરાઓને બહુ મજા આવતી હતી, તો બધાને એમાં જ જવું હતું. તો એમાં તો અમે એક રાઇડમાં forty five thirty minutes to forty five minutes wait કરી કરીને બી લોકો જતા હતા. તો મેં કીધું કાંઈ નહીં, બધા જાય છે તો આપણે અહીંયા સુધી આવે છે તો એકવાર ત્યાં પણ ટ્રાય કરીએ. તો યસ્ટરડેની ટ્રીપમાં પણ બહુ જ મજા આવી ગઈ, એક ડે આઉટ થઈ ગયું. નોર્મલી આપણે એટલા બધા દૂર જઈએ નહીં, પણ આ મંદિરની ટૂર હતી તો એમાં સાથે સાથે જવાઈ ગયું, તો જવાઈ ગયું. એવી રીતે છે ને એ લોકો they organize really very well. લંચના પેકેટ્સની બધું એ લોકોએ સવારથી જ અમને આપી દીધું હતું, કારણ કે એ જે રિસોર્ટ છે એ બહુ મોટો છે, તો અંદર જઈને બધાને એકસાથે રાખવા it's not possible. તો એ લોકોએ ટાઈમ આપી દીધો હતો કે તમને અહીંયાથી જ્યારે આપણે રજિસ્ટર કરીએ ને મંદિરેથી, ત્યારે જ બધા ફૂડ પેકેટ્સને બધું આપી દીધું હતું. અને પછી બધાને બસમાં બેસાડીને ત્યાં ઉતારી દીધા અને સાંજે સાડા ચારનો ટાઈમ આપી દીધો કે સાડા ચાર વાગે એટલે બધાએ બસ સ્ટોપ જે પાર્ક કરેલી હોય બસ ત્યાં આગળ આવી જવાનું. તો બસ એવી રીતે હતું યસ્ટરડેનો દિવસમાં બહુ જ મજા આવી ગઈ. હવે આજનું જો આવી રીતે શોપિંગ વોપિંગ થઈ ગઈ છે કમ્પ્લીટ. હવે રેડી હમણાં બધું ઠેકાણે કરી દઉં, પછી જોઈએ મારું કપડાનું મશીન થઈ ગયું છે. આજે તો બે ત્રણ મશીન કરી નાખ્યા, બ્લેન્કેટ ને બધું નાનું મોટું ધોવાનું હતું, તો એ હમણાં તડકો બહાર ગરમી બહુ જ છે, તો મેં કીધું અત્યારે સરસ સુકાઈ જાય. તો બ્લેન્કેટ બ્લેન્કેટ થઈ ગયા છે વોશ, હમણાં કરી નાખ્યું ડ્રાય. અને સાડા દસ થઈ ગયા છે, તો પછી હવે લંચનું કંઈક વિચારશું કે શું બનાવીએ.
તો આગળ આગળ જોતા રહો અને જો તમે વિડીયો એવરીડે જોવો છો તો please don't forget to subscribe the channel, like, share. અગિયાર અને લંચ ટાઈમ થઈ ગયો છે, તો આજે મેં વિચાર્યું કે batetapauva બનાવીએ. તો batetapauva બનાવવા માટે મેં થોડી ઘણી તૈયારી કરી લીધી છે, તમારી સાથે recipe શેર કરું. જો અહીંયા બટેટાને મેં પીસ કરીને બોઇલ કરી લીધા છે અલગથી. પછી અહીંયા જો છે મરચી, કાજુ, પછી આમાં છે ધાણા, કાચી કેરી અને ટામેટાં. એટલે હું આદુ પણ નાખતી હોઉં છું, પણ આજે આદુનો કટકો ફિનિશ થઈ ગયો છે, શોપિંગ કરવાની બાકી છે. તો હું પૌવા વઘાર નાખું, તમારી સાથે recipe શેર કરું. તો નાખી દીધી રાઈ, લીમડો, હિંગ અને કાજુ અને મરચાં, અને તો ટમેટા એ નાખી જ દઉં. પછી ટમેટા છે ને મારે ઓવરકુક નથી કરવા, થોડાક આખા જ રાખવા છે. બટેટા ઓલરેડી બોઇલ થઈ ગયેલા છે, તો આપણે નાખી દઈએ હવે ઝડપથી હળદર અને બોઇલ કરેલા બટેટાના પીસ. પ્રોપર મિક્સ કરીને ખાલી બે મિનિટ માટે ધીમા ગેસે સોટે કરવાના છે, કારણ કે ઓલરેડી બટેટા કૂક કરેલા જ છે, એટલે વધારે કાંઈ કૂક કરવાની જરૂર નથી. ખાલી એક તેલનો મસાલો મિક્સ થાય એટલી વાર. અને પછી આપણે જે અહીંયા પૌવા જો મેં પલાળ્યા હતા, ખાલી બે જ મિનિટ માટે બે ત્રણ પાણીથી વોશ કરીને પલાળી લેવાના છે. એટલે બે મિનિટ સોક થાય ને પછી તરત જ આપણે પાસે રીતે સ્ટ્રેનર હોય ને એમાં તમે થોડીક વાર ડ્રાય કરીને પછી મેં આવી રીતે લઈ લીધા છે બાઉલમાં. તો એ પૌવા જે સોક કરેલા છે એને એડ કરી દઈશું. અને પછી સોલ્ટ અને શુગર તમારા સ્વાદ પ્રમાણે તમે એડજસ્ટ કરી શકો. પછી ઉપરથી લેમન હું નાખીશ અને ધાણા અને કાચી કેરી. તમે આમાં દાડમ નાખી શકો, તમને ભાવતી ઘણી બધી વસ્તુ બટેટા પૌવામાં તમે નાખી શકો, તૂટી ફૂટી નાખી શકો. જો તમે આવી રીતે આ બધી વસ્તુ ન નાખતા હોય તો એકવાર તમે ટ્રાય કરજો. તમે સ્વીટ તમને સ્વીટ તો ક્રેવિંગ્સ હશે ને તો તમને ડેફિનેટલી ભાવશે. તો જો બટેટા એ આપણે ઓલમોસ્ટ થઈ ગયા છે, બહુ ઓવરકુક નથી કરવા, જે મેશ થઈ જાય એટલા માટે જો મેં એડ કરી દીધી છે શુગર અને પૌવા નાખી જ દઉં. તો જો પૌવા થઈ ગયા છે મિક્સ. અને વિજયને ધાણા નથી ભાવતા, તો મેં કીધું એ નહીં, અત્યારે બપોરે તો સંતો પાસે જવાના છે તો ત્યાં જ thaal કરીને જમશે, પણ મેં કીધું વધારે પૌવા છે તો થોડાક ધાણા વગરના કાઢી લો. તો ધાણા અને કાચી કેરી હું ઉપરથી એડ કરીશ અને સ્વાદ પ્રમાણે તમે લીંબુ ને સુગર ને બધું નાખીને એડજસ્ટ કરી શકો. તો બસ આપણા batetapauva છે તૈયાર, એટલે ચાલો ફટાફટ જમી લઈએ.
અને મારો અવાજ તમને, હા, એ કહેવાનું ભૂલાઈ ગયું કે થોડાક દિવસ માટે sorry, apologize for that, but મને મારો અવાજ નીકળતો નથી એટલે તમને કદાચ vlog જોવામાં થોડીક તકલીફ પડે, પણ થોડુંક એડજસ્ટ કરી લેવાનું, બરાબર? જમીન થોડીક વાર સૂઈ ગયા હતા, પણ કંઈ આમ ઊંઘ આવી નહોતી. વાત કચરે ઊંઘ છે ને બહુ ખરાબ. તો હવે જાગી ગયા છીએ અને વિજય પણ આવી ગયા છે. એ સવારે શાક લેવા ગયા હતા ને, આથી પાછું ડાયરેક્ટ સંતો પાસે ગયા હતા, તો એ થોડીક આપણી માટે પ્રસાદી લઈ આવ્યા છે. તો અહીંયા આગળ એ છે, તો એ હું તમને પછી બતાવીશ. અહીંયા જો મેં ચા મૂકી દીધી છે, કારણ કે જરાક માથું ચડ્યું હતું ને, તો મેં કીધું થોડીક ચા પી લઈએ તો મજા આવે. અને જો શાકભાજી લઈ આવ્યા છે, એમાં છે પાલક છે બે પૂળી અને ડોરા છે, ભીંડો અને આદુ અને દૂધી. મને ગુવારને એવું લાવ્યા નથી એટલે ક્વોલિટી ઘણી વાર સારી નથી હોતી, તો સારું નહીં હોય એટલે નહીં લાવ્યા હશું. અને જો ચા ધીમે ધીમે ઉકળવા માંડી છે. તો આદુ ફિનિશ થઈ ગયું હતું ને, તો આદુ આવે પછી ચા બનાવીએ. જો આપણું આદુ આવી ગયું છે. ચાલો ફટાફટ સરસ મજાની ચા બનાવી ચા પી લઈએ.
હા, એને કહી દીધા.
જીવ ને જાનુ જો કોથળીથી રમે છે. જાનુડા, પડી છો તું?
સારું, તો બીજું કયો? હાલો.
જો વાગી ગયા છે સાંજના સાત અને અમે જમવા બેસી ગયા છીએ. આજે તો રસોઈમાં કાંઈ જ બનાવવાનું નહોતું. બોલો જાનુ, જાનુ કંઈક કહે છે, શું છે? શું જોઈએ છે? કંઈક માંગે છે.
કાકડી કાકડી
તો ખાલી રોટલી જ બનાવવાની, તો છાશ અને રોટલી જ ઘરે બનાવી છે. જો અહીંયા જે સંતોનો સંતોના હાથની થાળની રસોઈ આવી છે પ્રસાદીમાં, તો એમાં છે આપણે મગનું શાક, દાળ, રાઈસ આવ્યા હતા. રોટલી મેં ઘરે બનાવી લીધી અને અહીંયા જો બધું આવી રીતે ગરમ કરી લીધું છે. રાઈસ છે, છાશ છે. જમવા બધા બેસી ગયા છે. તમે શું લીધું? એટલે ગાજરનો હલવો?
દૂધીનો હલવો છે, ગાજરનો નથી.
દૂધીનો ક્યાંથી આવ્યો?
ત્યાંથી કીધું, ત્યાંથી.
શું વાત છે! જીયાના, તું શું જમે છે?
આ કોઈને મગ જોઈ?
જીવ જીવ કંઈક બતાવતી હતી.
ના ના, લઈ લ્યો.
શું બતાવતી હતી જીયા? લેગ હર્ટ્સ. શું કામ? તો સરખું શાક રોટલી ફિનિશ કરી દે ને રોજ, એટલે કાંઈ ન થાય. ઓકે, તો ચાલો બધા ફટાફટ જમી લઈએ.